હે
એની નથી, મારી છે.
ગમે એની હોય જા હો.
મમ્મીને ઓલા સો રૂપિયાનો કલાક દેખાડું કે ભૂખ મરી ગઈ. એલા એને એને ચા પીવા આવ્યો બટા? હવે એમાં નથી આવે, તું તો હું કઈ જાદુ કરશે ઈ?
હજી
લે એલા નથી, તું તો વિશ્વાસ વગરનો.
એને વિશ્વાસ નથી થતો, હજી જોવા આવ્યો. કેમ ફૂદડાને મારશો તું?
ક્યાં ગયું?
હે શું આવ્યું છે?
ફૂંક માર દે ને.
શું આવ્યું છે? ફૂદડાને કેમ કરવાનું? હે કેમ કરવાનું?
માર દે ફૂંક. હાલો.
તો શિવભાઈ અત્યારે હવે ટ્રેક્ટરમાં દોરી બાંધી દીધી છે અને કાકા એ કાકા ટેસ્ટી ખાય છે અને શિવભાઈ ટ્રેક્ટર હાકે છે. શિવો, એ શિવ,
હા હા મીઠી કા
દોરી વીંટી દીધી તે.
આને જોઈ
જો જો દોરી હલવાઈ ગઈ પગમાં. શું થયું? દોરી કાઢતા નથી આવડતી એને. હે આવડી ગયું?
એક ઈ ઓલી
આવડી ગયો ભાઈ, નથી આવડતું એમ નહીં કહેવાનું. જો ટ્રેક્ટર હાંકવા માંડ્યો. વાહ, ક્યાં ગયો આ ટ્રેક્ટર હાંકતો હાંકતો? લે આ તો રસોડામાં વયો ગયો. શિવ આ યાર માર દીકો
પરોઠાની આશ આવે.
જી લે, એમ હાંકવાનું હોય. લે
હવે તો ખાવા આવ્યો.
વચ્ચે વચ્ચે બ્રેક પડે. હવે ચા પીવા જાય હો. ચા પીવા ગયો તું?
પૂરી પૂરી.
પૂરી થઈ ગઈ ન્યા. ચા પી લ્યો, જાઓ ચા પીને મોજ કરો, જાઓ ચા પી લ્યો. મમ્મી એ જા, મમ્મી આવા ખાનામાં રાખી જ મૂક્યું હોય.
બાની છે, બાની મમ્મીની ને એની થઈ ઈ મા અશ્વિની છે. દે બટા દે.
જોયું કાકા કબજો, કાકા કબજો મારે. કાકા બૂસ મારી વયા ગયા. ક્યાં વયા ગયા?
મારે વેફર લઈ ગયા, ગ્લાસ નાખી દીધું.
હે
એની નથી, મારી છે.
ગમે એની હોય જા હો.
મમ્મીને ઓલા સો રૂપિયાનો કલાક દેખાડું કે એલા એને દે ને.
ખીજાણો આ તો
હમ.
ખીજા ખીજાણો હોય.
ખોટો કે છે.
ના ના પાડે છે. ખીજા એને કાકાને ખીજા ખીજા
આમ કરે ડેટક્યો બનતા આવડે ભાઈ, મને કેતો ડેટક્યો કેમ કરે?
દે શિવ
ડેટકો કેમ કરે ડેટકો?
ડેટક્યો કેમ કરે બટા ડેટક્યો? કઈતા કઈતા
લે.
કેમ કરે કેમ કરે? હાલે.
આ ડેટક્યો છે.
આમ જો મોઢામાં નીકળી ગયો અહીંયા.
એમ જ હોય ડેટકો.
બહુ ડેટકો બેનો તો મોઢામાં નીકળી ગયો. જાય નીચે જો, જાય નીચે નીકળી ગયો.
ગળી બહુ બનાવે કા ગોરખ ખાંડ હમણાં
જાય જો, કોણે કાઢ્યું એ? હે મમ્મીનો અત્યારે શું પ્રોગ્રામ છે? મમ્મી અત્યારે ચા ને એવું પીવે છે. જો દાંત કાઢે છે ચા પીવાનો.
એટલી બધી સા ગળી
આ બીજી વખત ચા હાલે છે મમ્મીની.
આ બીજી વખત તો હાલે ને, પણ ઘાસ આ સા એવી બનાવી છે ને કે ડાયાબિટીસ થઈ જાય એવી.
ખાવી તને?
મને એમ થાય પીવું કે ન પીવું, પણ આ પરાણે પીવાય, નાખી તો દેવાય નહીં. આ મંદિરમાં સા પી જવી જરૂરી છે.
જા આવ્યો, લે ચા પીવા આવ્યો.
સા પીવા આવ્યો બટા?
હજી
હવે એમાં નથી આવે, તું તો હું કઈ જાદુ કરશે ઈ? લે એલા આ નથી, તું તો વિશ્વાસ વગરનો છો.
એને વિશ્વાસ નથી થતો, હજી જોવા આવ્યો.
હાલ ચા પી લે.
શું થયું?
હાલ અહીંયા ચા દો. દીકરો ડાયો છે ને, હું સા પાઉં. પલોઠી વાળી જા.
આગળ શું કે ગળી છે કે મોડી છે?
જોજે મારો દીકરો કે કેવી છે, ગળી છે કે મોળી?
કેવી છે?
કેવી છે?
બોલી
મોડી છે.
ગળી છે.
તાર બાન ગળી લાગે.
ડાયાબિટીસ થઈ જાય. શું થઈ જાય? બહુ પીવાય નહીં. આ તો પીવું છું,
એમ કે
હવે મોડી બનાવી દે હો.
પીતો જાય ના પાડતો જાય પાછો.
આ તો હું પીવું કે શરમે પીવી પડે.
શું છે અત્યારના પ્રોગ્રામ?
અત્યારમાં પ્રોગ્રામમાં છે, હું કહેવાય નહીં, પણ દાળ ઢોકળી છે.
દાળ ઢોકળીમાં પાછા જોઈ ફ્રીજમાં તો લીંબુ નહીં, વળી પાછા લીંબુ લાવવા ધક્કો થયો.
લીંબુ લઈને પાછા લેવા તો ગયો, પણ અડધેથી પાછો આવી કે પૈસા નથી, પૈસા લેવા આવી. એટલે આમાં બે ત્રણ ધક્કા થાય ને દાળ ઢોકળી બનશે.
હજી તો સાડા આઠ થઈ ગયા છે દાળ ઢોકળી બનતા બનતા.
આઈ જાય. હાલ હાલ હાલ.
અત્યારે દસ વાગી જાય.
જો કે હજી મમ્મી લોટ બાંધ છે, પછી
ભાત બનાવીશ, દાળ બનાવીશ, એટલે દસ થઈ જાય પાકા. અને પછી ખાવું પીવું ને ત્યાં અડધા બાર.
પાકા દસ થઈ જાય, અડધા બાર. અને શિવભાઈ તો જાગતા જ છે. શિવભાઈ તો કઈ હોવાના છે નહીં.
સવારના બાર.
આજ એના પપ્પા આવી ગયા છે હવે એના પપ્પા, એટલે હવે શિવભાઈ ભેગા એના પપ્પા રહી છે, મોટર રહી છે, રિક્ષા છે. એટલે મમ્મી હવે શાંતિથી શું હે.
કાંઈ હુવા નહીં દે ભાઈ, એ મને હુવા દે શાંતિથી. એ જગાડે જ તે, બા ઉઠો, એટલે જાગવું જ પડશે. હું કરું? લે પૈસા ઉતારે છે.
આ જો પગે લાગે
લે આ લે, જઈ
પગે લાગી લે હવે.
પૈસા ઉતાર્યા છે ઈ. વાહ,
એને આખી લેખી પડે, તેને પૈસા ઉપર ન ગમે, આને પૈસા ઉતારી ગયો. જોયું ને કેવું કેવું શીખે.
તરત હોય તરત ઉતારે
એમ ન ગમે હો, પૈસા સડાવેલા ન ગમે.
પાછા ચડાઈ દેતા, પાછા ચડાઈ દેતા. આમ જો શિવ, તારા ઉપાય પાયસા પાછા ચડાઈ દીધા. શિવ, પેન્ટ ઉપર ચડી ગયો તારા ઉપરનું. જો તારા ઉપરનું પેન્ટ ઉપર ચડી ગયું. જો જો પેન્ટ ઉપર ચડી ગયું. જો જો લે લે.
હવે સીટી બોલશે, પપ્પાનું પેન્ટ ભલે આદર સડી ગયું. વાહ.
વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો.